હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અમે જો રાજકોટ તૈયાર થઈ ગયા છીએ અને વહેલા રેખાબેનના ઘરે રાતે જ આવી ગયા હતા અને વહેલા 5:30ના ઉઠ્યા છે, પણ વાગી ગયા 7:30 ને હજી અમે નીકળ્યા નથી.
રેખાબેનના ઘરે.
એવું વિચારીને અહીંયા આવ્યા હતા કે કલાકમાં તૈયાર થઈ જઈશું અને ફટાફટ નીકળી જઈશું એટલે ફટાફટ પહોંચી જઈ, પણ અમારો પ્લાન તો સક્સેસ થતો નથી કોઈ.
6 વાગે નીકળવાનો હતો એટલે 7:30.
હા, 7:30 થઈ ગયા ને હજી નીકળતા નીકળતા 8 વાગી જાય છે. એટલે અમે રેડી થઈ ગયા છીએ અને હવે નીકળીએ છીએ સોમનાથ જવા માટે. તમને કીધું હતું ને કાલે કે કહીશું કે કાલ ક્યાં જઈએ છીએ એમ, એટલે અમે ડાયરેક્ટ અહીંયાથી જઈએ છીએ સોમનાથ.
સોમનાથ.
અને તમને રસ્તામાં કંઈક સારું પ્લેસ આવશે તો દેખાડશું, નહીં તો બાકી મળશું ડાયરેક્ટ સોમનાથ.
ક્યારેક આવી તાર વાત.
હાલો રેખાબેન આવજો. એ લોકો હારે હારે નીકળી જ જાય છે જીગર.
હા, એટલે યા આપણે રસ્તો
હા.
એ કામ રસ્તો બતાવી દે.
હા, જવા દો અમને પાછળ પાછળ જ આપણે.
આ બાજુ નહીં હાલે ને પણ.
આપણે આગળ ચાલશે, આપણે પાછળ પાછળ જવા દે, નહીતર આપણે રસ્તો જોયો છે ને, 6 વળાંક પડવાના છે.
આ હોત આવે પાંચ પોલ પાછા આવે.
તો જો અમે રાજકોટ હાઈવે ચડી ગયા છીએ, સોમનાથ વાળા હાઈવે, અને ટ્રાફિક ફૂલ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ ન નડે તો સારું, કેમ જીગર? એટલે અત્યારે તો થોડો થોડો જ આવે છે, પણ આમ આવશે એવું લાગે છે, કેમ કે વાતાવરણ એવું છે, વરસાદી વાતાવરણ.
છાંટા હારા આવે ધીમા ધીમા.
અને ટ્રાફિક જો સવારનો ટાઈમ છે, કંપનીમાં બધા જતા હોય, કામે જતા હોય અમુક લોકો, ટ્રાફિક એ ફૂલ છે. તો જો અમે રસ્તામાં હોલ્ડ કરી નાખ્યો છે TMG હોટલે. અહીંયા ચા પીવા ઊભા રહી ગયા છે. ગોંડલ વૈઠા હજી તો કીધું થોડા ફ્રેશ થઈ જઈએ, ચાય પી લે બે વાતને. જો હોટલ કેવી મસ્ત છે. શું કહો મમ્મી, ગાડી લોક કરી છે કે? જો અહીંયા નાના છોકરાઓને રમવાનું બધું મસ્ત છે, લપસણી ને બધું. અને આ છે TMG hotel. ફૂલ છોડ ને અમને જો ગમે ત્યાં જઈને તો અમને ફૂલ હાથ દેખાય. હા, મસ્ત છે પણ નહીં, કેટલા બધા સમજો. આપણે આવા મોટા કુંડા લેવાની જરૂર છે, કેવું મસ્ત લાગે, કલર કલરના, પ્લાસ્ટિકના છે હો.
પણ આ તો બહુ રાખે એવું નહીં ને.
મસ્ત હોટલ છે નહીં? અહીંયા કેવું છે, આ બનાવેલું છે જાતે. દેખો જી હોટલમાં આ છે બેસવાનું.
એ તો કેમ રે?
હા, વેફર.
તને ચા પીશું ને? બે ચા તું રીટા ચા પીશ?
હા, થોડું ત્રણ કહી દો ને, ત્રણ એક એક પીશો ને.
તારા હા, એ પર હાલે ને ઉપર.
ઉપવાસ છે ને?
હા, એટલે જ તો વેફર ને ચા મંગાવી લ્યો.
તે કરે.
થોડોક ટેકો રહીને સવારનો નાસ્તો નથી કર્યો.
લાગે.
પણ હારું, શુક્રવાર દેવની દુકાન છે ને અત્યારે છે.
હમ.
લઈ ગયો.
તો જો અહીંયા અમારી ચા આવી ગઈ છે, મસ્ત. ચાખી મમ્મી?
ના.
ચાખો, મસ્ત છે, મેં ચાખી.
ગરમ છે ને એટલે.
ચાનો મસાલો નાખ્યો છે, મસ્ત લાગી.
બહુ ગરમ છે, જીભ તો જાય ને.
<laughs> મેં તો એક ઘૂંટડો મારી દીધો. ચા હું પીતી નથી, પણ આ કાલે પી લીધી નહીં ના, આજે કીધું પી લઉં થોડીક.
હું ક્યાં
તમે નથી પીતા.
ઉજાગરા ને એવું થયું હોય ને, વહેલા ને મોડા હુતા હુતા, એટલે ચા પીસાનું સારું છે.
કેવી લાગી?
મસ્ત.
મસ્ત હશે નહીં મસાલો નાખેલી?
મસાલા વાળા.
આપણે નાખ્યું નહીં ને એટલે આપણને સારી લાગે. તો જો અમે જુનાગઢ પહોંચી ગયા ને જો જુનાગઢનો ડુંગર તમને થોડુંક આછું દેખાશે, આખું વાદળમાં જ છે એટલે દેખાતું નથી, સાવ આછું આછું દેખાય છે.
ગિરનાર.
જો ગિરનાર કેવું મસ્ત લાગે છે, નકરું ધુમ્મસ જ છે.
ગિરનાર જો ઈ ડુંગર.
અહીંથી જેટલું ધુમ્મસ દેખાય, ડુંગર નથી દેખાતો, થોડોક દેખાય છે.
ઓલું મંદિર દેખાય, મંદિર જોઈ ઓલું જો.
એ તો બીજું મંદિર. હા, એટલે હા વાદળામાં છે નહીં જીગર, કેવું મસ્ત લાગે.
રોડ જો.
રોડ જો મુંબઈ જેવા રોડ આવી ગયા. બ્રિજ બનાવ્યા ને એટલે મજા આવે છે. જો.
આખો ગોળાઈમાં છે ને. અને જુનાગઢ રહી ગયું અહીંયા સાઈડમાં જો. અને અમારે હજી અહીંયાથી સોમનાથ છે 100 કિલોમીટર, એટલે હજી 100 કિલોમીટર કાપવાનું છે અમારે. તો જો અમે કિંગડમ હોટલ હોલ્ડ કરી દીધો છે. જો અહીંયા ફ્રેશ થવા માટે ઊભા રહ્યા હતા ને જીગરને ચાય પીવી હતી એટલા માટે. હોટલ તો ક્યારનું ઊભું રહ્યું હતું પણ આવતી નહોતી ને આવી. જો કેવી મસ્ત છે કિંગડમ ને અહીંયા જો શંકર ભગવાન, જય શંકર ભગવાન. ને ફુવારાય છે ફરતા, પણ બંધ છે. દેખો ના બાજુ જો જાડું પતલું, મોટું પતલું. આઈ લવ કિંગડમ. અહીંયા જો વાઘ વાઘ છે અને હરણ છે. મસ્ત હોટલ છે જો. અહીંયા આ વિસ્તારમાં સિંહ, વાઘ ને એવું વધારે નીકળે છે એટલા માટે કરેલું છે. અને જો આઈ લવ કિંગડમ. આ સાઈડ છે હિંચકા ને એવું બધું નાના છોકરાઓને રમવા માટેનું. અને બારે અહીંયા જો મોટા હિંચકા ને એવું છે અને મેદાન એ ઘણું મોટું છે, પાર્કિંગ ને બધું સારું છે. અને આ સાઈડ નાસ્તાનું છે. ત્યાં જીગર જો ચા પીવે છે. જીગર ને મમ્મી માટે માજા મંગાવીશ. અહીંયા જો નાસ્તાનું છે. હે ના, મારે નથી ખાવું, મને ભેળ નથી ભાવતી, કઈ નથી ખાવું. હમણાં ચા ને વેફર ખાધું. ના, અત્યારે નથી કરવી, હજી તો મોડેક થઈ ને, અત્યારે નહીં.
11:45.
11:45.
સમોસા લો ને સમોસા.
તો જ્યાં જીગરની ચા આવી ગઈ છે અને હવે મમ્મી માટે નાસ્તો લેવા જાય છે. અને આ છે રેસ્ટોરન્ટ.
તો જો હવે સોમનાથ 2 કિલોમીટર રહ્યું છે ને આમ દીવ છે 83 કિલોમીટર ને ભાવનગર 264 કિલોમીટર. તો ફાઇનલી આપણે સોમનાથ હવે પહોંચવા આવ્યા છે. 2 જ મિનિટમાં સોમનાથ પહોંચી જઈશું. અને આ છેલ્લો બ્રિજ હોય એવું લાગે છે હવે. ક્યાં જીગર?
રેટ અહીંયા તો બંધ છે,
શું બંધ છે?
આમથી જવું પડશે.
આપણે બ્રિજ નીચે ઉતરવાનું હોય છે. બ્રિજની નીચે ઉતરી જઈએ આપણે, બ્રિજ નથી ચડવાનું, કેમ કે આપણે જવાનું છે મંદિરે એટલા માટે ભોળાનાથના દર્શન કરવા. તો જો સોમનાથ પહોંચી ગયા. Welcome to Prabhas Patan, Ram મંદિર અને પ્રભાસ પાટણ. જો સોમનાથ વાળાએ અમારું સ્વાગત કરી નાખ્યું છે.
ગેટ નથી ને?
ગેટ નથી અહીંયા હશે આમાં જે ઓલી સાઈડ.
કદાચ ઓલી બાજુ હોય તો.
હા, તો જો અમે સોમનાથ પહોંચી ગયા ને અહીંયા છે પાર્કિંગ.
હા, ફાસ્ટેગ હશે.
દેખો પાર્કિંગ. સરળ મેળાનું આગમન પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથના દ્વાર. એટલે અહીંયા ફાસ્ટેગ છે પાર્કિંગમાં ભારે કરી આવડે આપણે તો ફાસ્ટેગ વાળા.
હે,
ચાર તો અમે ટોલ ગેટ ટોલ નાકે પૈસા ભર્યા ફાસ્ટેગમાંથી, ના પાંચમું આવ્યું છેલ્લું. કેટલા લે? 30 રૂપિયા. તો જો સોમનાથ પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી ને વરસાદ જો ચાલુ થઈ ગયો. અમે તો હજી ઉતરા જ નહીં નીચે, ત્યાં તો વરસાદ ચાલુ થઈ ગયો.
મેં કીધું ખોલ જલ્દી જલ્દી ખોલ.
તો અમે પાછા ગાડીમાં બેસી ગયા પલળવીને એટલે.
રાઈટ, 300 કિલોમીટર થયું, 303.
જો કેવો વરસાદ છે, ફૂલ વરસાદ છે. એટલે હવે ઝાપટું પડી રહી પછી અમે ઉતરવી ગાડીમાંથી દર્શન કરવા જઈએ.
અરે, રહી ગયો.